વલસાડના અતુલ હરિયા ફાટક પાસે રહેતી ત્રેવીસ વર્ષીય પરણીતાએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ બે મે ગુરુવારના રોજ રાત્રે દસ કલાકે નોંધાયેલી આકસ્મિક મોતની ફરિયાદની મળતી માહિતી મુજબ વલસાડમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત છે, ત્યારે ફરી એકવાર ત્રેવીસ વર્ષીય પરિણીત મહિલાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. ગત મહિનામાં મોગરાવાડીમાં ત્રેવીસ વર્ષીય પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું, જે બનાવ હજી ઠંડો થયો નથી ત્યાં ફરી એકવાર અતુલ ખાતે ત્રેવીસ વર્ષીય પરિણીતાએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. આકસ્મિક મોતની નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ વલસાડ ખાતે અતુલ હરિયા ફાટક ખાતે રહેતી ત્રેવીસ વર્ષીય પ્રીતિ ગણેશ યાદવ પોતાના ઘરે પંખા પર સાડીના છેડા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. આ ઘટનામાં મળતી વિગતો મુજબ વલસાડના અતુલ કંપની લિમિટેડમાં છેલ્લા સાત વર્ષથી સુપરવાઇઝર તરીકે નોકરી કરતા ગણેશ ઉમાશંકર યાદવ ઉંમર વર્ષ પચીસ પોતાની પત્ની પ્રીતિ સાથે સમાજના રીતિ રિવાજ મુજબ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લગ્ન કર્યા હતા અને તેઓ પોતાના પરિવાર સાથે અતુલ ખાતે માતા પિતા અને પત્ની સાથે રહેતા હતા. ત્યારે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગણેશ ઉમાશંકર યાદવના માતા પોતાના પિયર મુંબઈ ખાતે માતૃશ્રીના તબિયત ખબર લેવા માટે ગયા હતા. તે દરમિયાન ગણેશ ઉમાશંકર અને તેમની પત્ની પ્રીતિ ગણેશ યાદવ ગતરોજ ઘરે એકલા હતા અને ગણેશ ઉમાશંકર યાદવ રાબેતા મુજબ પોતાના કામ માટે નોકરી પર નીકળી ગયા હતા. મૃતક પરણીતા ઘરે એકલી હતી. તે દરમિયાન પરણીતાના સસરા ઘર બહાર ઊભેલા હોય અને સાસુએ યુવકને ફોન કરી જણાવેલ કે તારા પિતાજી ઘરની બહાર ઊભા છે અને દરવાજો ખખડાવતા હોય
વહુ દરવાજો ખોલતી નથી.
તેમ ફોન કરી જણાવ્યું હતું. યુવકે તેની પત્નીને ફોન કરતા તેણે ફોન ઉપાડ્યા ન હતા અને યુવક સેકન્ડ શિફ્ટમાં ગયો હોય અને ટિફિન પણ લેવાનું હોય, જેથી યુવક પરત ઘરે આવતા યુવકના પિતાએ ઘરના પાછળના ભાગેથી બારીમાંથી ચેક કરતા પરિણીતાએ પોતાના રૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવકના પિતાએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા સંબંધીઓ દોડી આવ્યા હતા અને ઘરનો દરવાજો તોડી અંદર જઈ રૂમમાં પંખા સાથે સાડીના એક છેડો બાંધી બીજો છેડો પોતાના ગળામાં બાંધી ફાંસો ખાધેલી હાલતમાં પરિણીતાને ચપ્પુ વડે સાડીનો છેડો કાપી નીચે ઉતારી હતી અને ઘટનાની જાણ એકસો આઠની ટીમ તેમજ પોલીસને કરવામાં આવી હતી. જોકે એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી યુવતીને ચેક કરતા તેને મૃત જાહેર કરી હતી, જેથી ખાનગી એમ્બ્યુલન્સ બોલાવી પોલીસે પરિણીત મહિલાની બોડીનો કબજો મેળવી વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી હતી. આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે અને ઘટના બાબતે.